વર્ષો પહેલાં મનોરંજન માટે ટીવી કે મોબાઈલ કે અન્ય કોઈ મનોરંજનનું કોઈ સાધન નહોતું. તે સમયે ગામે ગામ જાદુગર પોતાની કલાઓ દ્વારા મનોરંજન પીરસતા હતા. ત્યારે જાદુગરમાં ખ્યાતનામ ધરાવતા શહેનશાહ જાદુગરે પાદરામાં આગમન કર્યું છે ને પાદરા શહેરમાં સતત ત્રીજા વર્ષે પણ પાદરાના પ્રમુખ સ્વામી ટાઉન હોલ ખાતે મનોરંજન કરાવી રહ્યા છે. રોજ રાત્રે તેઓનો નાઇટ શો હાઉસફુલ જતો હોય છે ને ઉમળકાભેર પાદરાના નગરજનો જાદુગરના શોનું મનોરંજન લેતા હોય છે. ત્યારે પાદરા ખાતે પધારેલ જાદુગર શહેનશાહ સતત ત્રીજા વર્ષે પણ પાદરા શહેરમાં પાદરા પાદરાના નગરજનોને મનોરંજન રંજન પૂરું પાડ્યું હતું. જ્યારે એક મુલાકાત દરમિયાન તેઓએ પોતાની કલાકૃતિ અંગે તેમજ સમાજમાં જાગૃત કરવા હેતુસર અનેક પ્રેરણા સ્ત્રોત સંદેશાઓ પણ આ જાદુગરે પાદરાના શોમાં આપ્યા હતા. ખાસ કરીને વાત કરીએ તો જાદુગર શહેનશાહ સાથેની મુલાકાત દરમિયાન તેઓએ એક રસપ્રદ વાત જણાવી હતી. જાદુગરના શો દરમિયાન ખાસ કરીને બાળકોને મોબાઈલના ઉપયોગ નહીં કરવાનો ખાસ સંદેશો પાઠવવામાં આવ્યો હતો. પોતાની કલાકૃતિ દ્વારા જાદુગર પોતાના શોમાં માનવા આવેલ શ્રોતાઓને મંત્રમુગ્ધ કરીને હસાવવામાં પણ આવતા હોય છે. ત્યારે મનોરંજનની સાથે સાથે તેઓ પોતાના પ્રોગ્રામ દરમિયાન અંધશ્રદ્ધા, વ્યસન મુક્તિ, કોમી એકતા, બેટી બચાવો જેવા સંદેશો પાઠવે છે. ખાસ કરીને હાલમાં મા બાપની સેવા કરી પારિવારિક ભાવના સાથે એકાત્મકતાનો સંદેશ પણ પાઠવતા હોય છે. ત્યારે પાદરામાં સતત ત્રીજા વર્ષે જાદુગર શહેનશાહ પાદરામાં પાદરા પ્રમુખ સ્વામી ટાઉન હોલ ખાતે પોતાનો રાત્રિ દરમિયાનનો શોમાં મળતો પ્રતિસાદ માટે પાદરાના વિવિધ વિભાગોના અધિકારીઓ તથા અગ્રણીઓ અને નાગરિકોનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. ત્યારે જાદુગર શહેનશાહે જાદુગરના મનોરંજનની સાથે પ્રેરણા સ્ત્રોત સંદેશો પાઠવતા હોય છે. ત્યારે આવા જાદુગરના શોમાં તમામ નાગરિકોને જાદુગરનો શોનો આનંદ લેવા માટે અપીલ કરવામાં આવી છે.
નમસ્કાર, મારું નામ જાદુગર શહેનશાહ. આજે પાદરા શહેરની અંદર ત્રીજી વખત હું આવ્યો છું અને ખૂબ પબ્લિક તરફથી સાથ સહકાર છે કે આજે બધી નાઇટો અહીંયા તમામ હાઉસફુલ કરવામાં આવે છે. આપ ખરેખરમાં પાદરા શહેરના જેટલું પણ તારીફ કરું એટલી ઓછી તારીફ પડે. આજના કાર્યક્રમની અંદર માન્ય શ્રી પ્રમુખ સાહેબ તેમજ ઉપપ્રમુખ સાહેબ, ચીફ ઓફિસર સાહેબો, દરેક સાહેબો આવ્યા હતા, દરેક પત્રકારો સાહેબ આવ્યા હતા અને બહુ ખુશીથી વાત છે કે આજે હાઉસફુલ શો પાદરા શહેરની જનતા આ ત્રીજી વખત મને આ ધરતી પર લાવે છે. ત્યારે અમે લોકો જાદુની અંદર જે બાળકોને ખુશ કરવા માંગીએ છીએ, મોબાઈલથી બાળકો દૂર રહે હંમેશા માટે, કારણ કે બાળકોનું જીવન મોબાઈલથી બહુ થોડા દૂર રહે એની માટે અમે બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ અને મમ્મી પપ્પાને કહીએ છીએ કે પાંચ વર્ષ બાદ, દસ વર્ષ બાદ તમારા દીકરા દીકરીની આંખની રોશની નહીં હોય, લકવા નામની બીમારી, એટક નામની બીમારી, કઈ જાતની બીમારીઓ આમાંથી આવે છે. તો મોબાઈલથી હંમેશા માટે દૂર રહે. એટલી બધી વસ્તુ ગંદી આવે છે જેથી કરીને આપણું બાળક અથવા આપણું પરિવાર, આપણું કોઈ માતા બહેનો કે દીકરીઓ કોઈ મોબાઈલની અંદર જોઈ ન શકે. એટલી એટલી ગંદી ગંદી વસ્તુ આવે છે મોબાઈલની અંદર કે આપણે ક્યારે પણ એ કાર્યક્રમો માણી નથી શકતા, જોઈ નથી શકતા. ત્યારે હું એક મનોરંજન, એટલું બધું શુદ્ધ મનોરંજન લઈને આવ્યો છું કે નાના બાળકોથી માંડીને મોટા સુધી સો વર્ષની ઉંમરના સુધી મારો કાર્યક્રમ જોઈ શકે છે, માણી શકે છે અને જોઈ શકે છે. ટિકિટ દર બસો રૂપિયા, દોઢસો રૂપિયા, સો રૂપિયા રાખે છે, કારણ કે આમ ટિકિટ દર મારા ખરેખર પાંચસો રૂપિયા, ચારસો રૂપિયા, ત્રણસો રૂપિયા આવી ટિકિટ દર હોય છે. પરંતુ પાદરા શહેરની જનતા માટે મને એક લાગણી છે, એક પ્રેમ છે, કારણ કે અઢી કે પોણા ત્રણ વર્ષ બાદ હું ફરી વખત આ જ હોલની અંદર, જે નગરપાલિકાના ટાઉન હોલની અંદર જ આવ્યો ફરી વખત, અને બધી નાઇટ આજે હાઉસફુલ કરી રહ્યા છે, દસે દસ નાઇટ. તે બદલ દરેકનો ખૂબ ખૂબ અંતઃપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને બીજી વાત એ છે કે મારા પ્રોગ્રામની અંદર અંધશ્રદ્ધા, વહેમો, વ્યસન મુક્તિ, બેટી બચાવો, કોમી એકતા, સ્વચ્છ ભારત અભિયાન, દરેક વસ્તુ હું મેં આખા પ્રોગ્રામ દરમિયાન, કાર્યક્રમ દરમિયાન સમજાવવાની કોશિશ કરી રહ્યો છું. પબ્લિકને થોડું જ્ઞાન આપવા માંગુ છું. મા બાપ વિશેની વાત કે જેથી કરી મા બાપને કોઈ વૃદ્ધાશ્રમમાં ના મોકલે આજના યુવા પેઢીઓ, અને મા બાપ ઉપર પૂરેપૂરું ધ્યાન આપે, મા બાપને પોતે સેવા કરે, એવી મારી બે હાથ જોડીને વિનંતી છે. ચાહે હિન્દુ હોય, મુસલમાન હોય, શીખ હોય, ઈસાઈ હોય, બધાને મારી બે હાથ જોડીને પ્રાર્થના છે કે તમારા મા બાપની સેવા કરજો, એની ઇબાદત કરજો, એને ધ્યાન રાખજો. આપના બાળકોને પણ મોબાઈલથી થોડા દૂર રાખજો, એવી અપેક્ષા સાથે અમે લોકો રજા લઈએ છીએ. Thank you, ખૂબ ખૂબ આભાર. ખૂબ ખૂબ દરેક દરેક સાહેબોનો, દરેક મીડિયા, દરેક પત્રકારોનો, દરેક ચેનલોનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ, કારણ કે આવા તો મારા અનેક પ્રોગ્રામો આજે બસો મિલિયન જેટલા મારા કાર્યક્રમો જોઈ રહ્યા છે. બસો મિલિયન પબ્લિકે જ મારો કાર્યક્રમ માન્યો છે, જોયો છે મોબાઈલ દ્વારા, અને આટલી બધી લાઈક પણ મળી છે કે મારા જીવનમાં મેં ક્યારે પણ વિચાર્યું નહોતું. કોઈ અમારા સ્ટેજ ઉપર કોઈ વિભેદ શબ્દ નહીં, કોઈ બેન દીકરીઓ નહીં, માત્ર એક મેજિક શો, મેજિક શો દ્વારા નવી નવી આઈટમો, સાડી ચારસો આઈટમો નવી નવી લઈને આવ્યો છું આપના કામની અંદર. ત્યારે આધુનિક જમાનાની આધુનિક આઈટમો, આધુનિક કલાઓ, આધુનિક લાઇટ ઇફેક્ટ, આધુનિક સાઉન્ડ સિસ્ટમ, દરેક વસ્તુ અમે લોકો લાવ્યા છીએ. આપના બસ સાથ સહકાર માટે અમે લોકો અપેક્ષા રાખીએ છીએ. અને ભાઈઓ ભાઈને કહેજો, બહેનો બહેનોને કહેજો, બહાર ગામની જનતાને કહેજો અને આજુબાજુના ગામડાની જનતાને કહેજો, જેથી કરી અમારા કાર્યક્રમો લાભ લઈ શકે, જોઈ શકે, માણી શકે. કારણ કે એક નિર્દોષ મનોરંજન છે આ, એક નિર્દોષ મનોરંજન, એક સાથે બાપ અને બેટી, એક સાથે ભાઈ અને બહેન જોઈ શકે એવું ત્રણ કલાકનું નિર્દોષ કાર્યક્રમ છે. તો આ કાર્યક્રમને જોવા માટે અવશ્ય આપ મુલાકાત કરજો. Thank you very much.